Vadodara No Awaz ન્યૂઝમાં આપનું સ્વાગત છે. સમાચારમાં વાત કરીએ તો 31 ડિસેમ્બરને હવે ગણતરીના દિવસો જ બાકી રહ્યા છે, ત્યારે વડોદરા શહેરમાં કાયદો અને વ્યવસ્થાની પરિસ્થિતિ કથળે નહીં તે માટે પોલીસ એક્શન મોડમાં આવી ગઈ છે. શહેરમાં 6 ડીસીપી, 16 એસીપી મળી 2000 પોલીસ કર્મીઓ તૈનાત રહેશે, ત્યારે એસઓજીના સ્ટાફ દ્વારા વાહન ચેકિંગ અને અબોટ મોબાઈલ કીટનો ઉપયોગ કરવામાં આવશે. આવનાર 31 ડિસેમ્બરની ઉજવણી અને સુરક્ષાના ભાગરૂપે પોલીસ તંત્ર દ્વારા સીસીટીવી સર્વેલન્સ, બોડી વોર્ન કેમેરાનો ઉપયોગ, બ્રેથ એનાલાઇઝર, ડ્રગ્સ ટેસ્ટિંગ કીટનો પણ ઉપયોગ કરવામાં આવશે.
છેલ્લા સાતેક દિવસથી વડોદરા શહેર પોલીસ કમિશનર સાહેબ શ્રીના આદેશથી શહેરના એન્ટ્રી પોઈન્ટો તેમજ જુદી જુદા ચોરાઓ કે જે વ્યૂહાત્મક રીતે અગત્યના છે ત્યાં વડોદરા શહેર પોલીસનું ચેકિંગ સતત ચાલી રહ્યું છે. આ વાહન ચેકિંગ રાત્રિના, વહેલી સવારના તેમજ સાંજના સમયે એમ રેન્ડમલી થાય છે. અસામાજિક તત્વોને ડામવા અમારો આ એક પ્રયત્ન છે, જે કન્ટિન્યુઅસ પ્રોસેસનો એક ભાગ છે. હાલ આપણે અહીંયા વડોદરા શહેરના વાસીઓ 31 ડિસેમ્બરના રાત્રિના સમયે અહીંયા જે જગ્યા પર એકત્રિત થાય છે એવી સદર બજાર ફતેગંજમાં વાહન ચેકિંગ રાખેલ છે, જ્યાં બ્રીથ એનાલાઇઝર્સ અને ડ્રગ્સ એનાલિસિસ કીટ સાથે રાખી Sayajiganj police, SOG, crime branch અને ટ્રાફિકની ટીમ દ્વારા અહીંયા વાહન ચેકિંગ ચાલી રહ્યું છે. આ આપણા માધ્યમથી અમે અપીલ કરીએ છીએ કે જીવન અમૂલ્ય છે, નશાથી દૂર રહીએ અને નવા વર્ષને આપણે ખૂબ સારા વાતાવરણમાં આવકારીએ.